નમસ્કાર મિત્રો, B R Variya ચેનલમાં સ્વાગત છે. મિત્રો, આજની અગત્યની અપડેટ વિશે જો વાત કરવામાં આવે તો એ છે સરકારી તેમજ ગ્રાન્ટેડ ઉચ્ચતર માધ્યમિક શાળાઓની અંદર છે એ શાળા પસંદગીની પ્રોસેસની સૂચના જાહેર કરી દેવામાં આવેલી છે અને તેમજ PML 2 પણ જાહેર કરી દેવામાં આવેલું છે. જેના વિશે થોડી ઘણી વાત કરવામાં આવે તો અગાઉ તમને ખ્યાલ છે મુજબ છે એ સરકારી ઉચ્ચતરની અંદર છે શાળા પસંદગીની પ્રોસેસ પણ થઈ ગઈ હતી અને તેમજ શાળા પસંદગી જાહેર પણ કરી દેવામાં આવેલી હતી, પણ કોઈ અગમ્ય કારણસર છે, કોઈ અલગ કારણથી છે એ પ્રોસેસ આખી હતી એને રદ કરી દેવામાં આવેલી છે. જેને પણ શાળા મળી ગઈ હતી એ બધી ફાળવણી છે રદ કરી દેવામાં આવેલી છે અને તેમજ આ વખતે છે ફરીવાર પુનઃ શાળા પસંદગી કરવાની છે. અને પુનઃ શાળા પસંદગી કરવાની છે કોને કોને, તો કે સિમ્પલ વસ્તુ છે કે ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરાવ્યા બાદ અને વાંધા અરજીના બાદ જેટલા પણ લાયક જે ઉમેદવારોનું લિસ્ટ વધેલું હશે એમનું એક લિસ્ટ આવેલું છે PML 2, બરોબર, એ ઓફિશિયલ વેબસાઇટ ઉપર મૂકેલું છે. તો આ PML 2 ની અંદર સમાવિષ્ટ પામેલા તમામ ઉમેદવારોએ, પછી એ સરકારીમાં હોય કે ગ્રાન્ટેડમાં હોય, ઉચ્ચતરની વાત કરું છું, બંનેના છે PML 2 જાહેર થયા છે અને બંનેના PML 2 આપણી ટેલિગ્રામ ચેનલમાં મૂકેલા છે, ત્યાંથી તમે ચેકઆઉટ કરી લેજો. તો આ PML 2 ની અંદર સમાવિષ્ટ પામેલા તમામ ઉમેદવારોએ છે એ તારીખ 6/6/2025 થી 9/6/2025 ના રોજ રાત્રે 12 કલાક સુધી પોતાની શાળા પસંદગીની પ્રોસેસ છે કરી શકશે. ફરીવાર કહી દઉં છું, 6/6/25 થી 9/6/2025 સુધી તમે શાળા પસંદગી આપી શકશો. આ વખતે સમય વધારવાના છે નહીં, એટલે ખાસ અગત્યની વસ્તુ છે 12 તારીખ 9 તારીખ સુધીમાં તમારી શાળા પસંદગીની પ્રોસેસ છે પૂરી કરી દેજો, જેથી છે કોઈ ઇસ્યુ આવી શકે નહીં. અને અમુક સૂચનાઓની જો વાત કરવામાં આવે કે શાળા પસંદગી વખતે તમારે કઈ કઈ વસ્તુ ખાસ ધ્યાન રાખવાની છે એ, તો પસંદગીની પ્રોસેસ કઈ રીતની છે, તો કે જનરલ વત્તા કેટેગરી આ પ્રકારે પદ્ધતિથી છે પ્રોસેસ કરવાની છે, એટલે કે પસંદગી આપવાની છે. જે ઉમેદવાર છે એ પોતાની વય મર્યાદા વટાવી ગયેલો ન હોય તો એવા ઉમેદવારોને છે જનરલ વત્તા કેટેગરી બંને શાળા પસંદગી પ્રોસેસ જોવા મળશે. અને જે ઉમેદવાર છે પોતાની કેટેગરીની આવતી જે શાળા વય મર્યાદામાં જે છૂટછાટ મળે છે એ છૂટછાટ વય મર્યાદામાં લેતો હશે તો એવા સંજોગોમાં એમને માત્ર કેટેગરીની શાળા જ મળશે. દાખલા તરીકે કેટેગરીમાં છે કોઈ એક કેટેગરી અંદર છે 35 વર્ષ છે લિમિટ રાખવામાં આવેલી છે અને 5 વર્ષ છૂટછાટ મળે છે, તો એમ થઈને 40 થયા છે. તો એ જ કેટેગરીનો કોઈ ઉમેદવાર છે 36 વર્ષનો હોય, 37 વર્ષનો હશે તો એમને એની કેટેગરી જ મળશે, જનરલની મળશે નહીં, કેમ કે જનરલ માટેની જે વયમર્યાદા હશે એ 30 કા 35 હશે ફોર એક્ઝામ્પલ તરીકે. તો આ રીતના પોતાની વયમર્યાદા વટાવી ચૂકેલા ઉમેદવાર હશે તો એમને પોતાની જનરલ કેટેગરીની શાળાઓ મળશે અને વયમર્યાદાની અંદર રહેતા હશે તો જનરલ વત્તા કેટેગરી બંને શાળાઓની પસંદગી એ પોતે આપી શકશે.
અને તમારી પ્રમાણે તમે આપી શકો છો. અમર્યાદિત સંખ્યામાં આપવાની છે. એટલે ખાસ અગત્યની વસ્તુ સમજજો, તમને જેટલી પણ શાળા પસંદગી કરવા મળે એટલી શાળા પસંદગી કરી લેજો. અને શાળા પસંદગી માટેનો મેં વિડીયો બનાવેલો છે, ચેનલ પર તમને જોવા મળી જશે, સર્ચ કરજો અથવા તો નજીકના જ કોઈ વિડીયોમાં છે જ તે એક વખત ચેનલમાં જઈને જોઈ લેજો, તમને આઈડિયા આવશે કે તમારે શાળા પસંદગી કઈ રીતે કરવાની છે. બધી જ માહિતી એ વિડીયોમાં મેં દર્શાવેલી છે અને જણાવેલી છે. ત્યારબાદ અગત્યની જો વાત કરવામાં આવે તો બીજો એક ઓપ્શન આવે છે તમારે કે આપે સરકારી ઉચ્ચતર માધ્યમિક શાળાઓ સિવાય કે ગ્રાન્ટેડ ઉચ્ચતર માધ્યમિક શાળાઓ સિવાય તમે કોઈ પસંદગી મતલબ બીજી ભરતી માટે અરજી કરેલી છે કે નહીં. તો જો તમે હા કરેલી હોય તો તમારે ટીક કરવાનું છે, એનો તમારે અરજી નંબર લખવાનો છે. મતલબ કે સરકારી માધ્યમિક, ગ્રાન્ટેડ માધ્યમિક, ગ્રાન્ટેડ ઉચ્ચતર માધ્યમિક વગેરે જે કોઈ પણ હોય છે એમાં તમે જો અરજી કરેલી હોય છે તો તમારે ટીક કરી અને તમારો નંબર લખવાનો થશે, અરજીનો નંબર. અને ત્યારબાદ ત્રીજો ઓપ્શન છે, એમાં ઘણા ખરા ઉમેદવારો મૂંઝવાય છે, તો એના વિશે જો વાત કરવામાં આવે તો સિમ્પલ ઓપ્શન છે. ત્રીજા ઓપ્શનમાં એવું કહેવા માંગે છે કે એમાં તમને બે ઓપ્શન મળશે. એક તો કે હું મારી કેટેગરીનો લાભ સાથે શાળા પસંદગી કરવા ઈચ્છું છું અને બીજો તો કે હું મારી કેટેગરીનો લાભ જતો કરી શાળા પસંદગી કરવા ઈચ્છું છું. આમાં હું ખાલી એટલું જ કહીશ કે જો તમે કોઈ કેટેગરી ધરાવતા હોવ છો તો તમારે પહેલો ઓપ્શન સિલેક્ટ કરવાનો છે. તમે તમારી શાળા કેટેગરીની પસંદગી આપી શાળા પસંદગી આપવા માંગો છો એ જે ઓપ્શન મતલબ પેલો જે છે એ જ રાખજો, જેથી તમને શું થશે તો કે કેટેગરી વત્તા જનરલ, જો તમે એલિજિબલ હશો તો તમને કેટેગરી વત્તા જનરલ બંને શાળા જોવા મળશે. જ્યારે તમે તમારી કેટેગરીનો લાભ જતો કરીને શાળા પસંદગી કરશો તો શાળા તો બધી જોવા મળશે, તમારી કેટેગરીની જનરલની બધી, પણ એલોટમેન્ટ છે તમને જનરલ પ્રમાણે મળશે, કેમ કે તમે કેટેગરીની શાળા પસંદગી કરવા ઈચ્છતો નથી, એ ઓપ્શન ટિક કરેલો છે. સમજાણી છે વસ્તુ? તો પેલો ઓપ્શન છે કેટેગરી વાળા ઉમેદવારો છે સિલેક્ટ કરવાનો બહેતર રહેશે. અને ત્યારબાદ છેલ્લી બધી પ્રોસેસમાં તમારે છેલ્લે છે સેવ એન્ડ કન્ફર્મ જે છે એ તમારે ઓટીપી નાખ્યા બાદ ત્યાં સુધી તમારે પ્રોસેસ કરવાની છે અને ઓટીપી જેવો નાખશો ત્યારબાદ તમારું છે એ શાળા સિલેક્શન છે એ ફાઇનલ થઈ જશે. બરોબર? ફરીવાર કહી દઉં છું, 6/6/2025 થી 9/6/2025 સુધી તમે શાળા પસંદગી આપી શકો છો. એકથી વધારે શાળા તમે પસંદગી આપી શકો છો. ડીવી કરાવનાર તમામ ઉમેદવારો શાળા પસંદગી આપી શકે છે. બંનેના PML 2 જાહેર થઈ ગયેલા છે અને આપણી ટેલિગ્રામ ચેનલમાં પણ મૂકી દીધેલા છે, ત્યાંથી એક વખત તમે ચેકઆઉટ કરી લેજો. અને જગ્યાઓ પણ છે અપડેટ થઈને મૂકી દેવામાં આવેલી છે. સરકારી માધ્યમિક, સરકારી ઉચ્ચતર અને ગ્રાન્ટેડ ઉચ્ચતર બંનેની જગ્યાઓ છે અપડેટ થયેલી છે અને અપડેટેડ થયેલી જગ્યાઓ પણ છે ટેલિગ્રામ ચેનલમાં મેં મૂકી દીધેલી છે. એક વખત જઈને તમે ચેકઆઉટ કરી લેજો, જેથી એનો તમને આઈડિયા આવી જાય. અને રહી વાત છેલ્લા એક ઓપ્શન બાબતની, તો કે એ છે રિપીટેશન બાબતે. ઘણા ખરા ઉમેદવારોના પ્રશ્ન રહે છે કે સાહેબ રિપીટેશન નું શું થશે?
તો રિપીટેશન બાબતે તમે ટેન્શન નહીં લો, એનો પણ રસ્તો છે, એનો પણ ઓપ્શન છે. આગળ જતા એના પણ બધા ઓપ્શન, મતલબ એની માહિતી બધી આવશે. હાલ તમારું એક જ કામ છે શાળા પસંદગીનું. શાળા પસંદગી રહી ન જાય એ ખાસ જોવાનું છે. તો આ તારીખ દરમિયાન તમારે શાળા પસંદગી કરવાની છે. તો બસ મિત્રો, આજ વાત હતી આપણા આજના વિડીયોની અંદર. આશા રાખું છું કે માહિતી તમને સારી લાગી છે, તો વિડીયોને જરૂરથી લાઈક કરી દેજો, બીજા મિત્રો સુધી પહોંચે માટે વિડીયોને શેર જરૂર કરી દેજો અને આવી જ માહિતી માટે, આવા જ કન્ટેન્ટ માટે મારી ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. અને નીચે મિત્રો ટેલિગ્રામ ચેનલ લિંક મળી જશે, ટેલિગ્રામમાં જોડી દેજો, નાની મોટી અપડેટ ત્યાં મળતી હોય છે એટલા માટે. તો બસ મિત્રો, ત્યાં સુધી આવજો, ધન્યવાદ.